હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ કીધું એમ આ વિડીયોમાં આપણે ભાગ એકના પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન મિત્રો જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ તો અત્યારે જ કરી દો. ઓકે ઓકે તો આગળ વાત કરીએ એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં, આપણે ધોરણ અગિયારમાં એકાઉન્ટનું એટલે બધા વિષયનું સોલ્યુશન માત્ર એકસો પચાસ રૂપિયામાં આ વખતે પીડીએફ આપવાની છે. તો જરૂરથી તમને સ્ક્રીન ઉપર દેખાડેલ નંબર પર કોલ કરીને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મિત્રો મળી જવાનું છે. તો જરૂરથી તમે એ સોલ્યુશન કોલ કરીને મેળવી લેજો. ઓકે, જેથી તમને પરીક્ષાની તૈયારી કરવામાં જેટલું જલ્દી મેળવશો એટલું તમને પરીક્ષાની તૈયારી કરવામાં સરળતા રહેશે એમ કહું છું. ઓકે, તો તમે જરૂરથી કોલ કરીને મેળવી લેજો. ઓકે, વહેલા વહેલા. તો એકસો પચાસ રૂપિયા જ પ્રાઇસ રાખેલી છે, વધુ પ્રાઇસ નથી આ વખતે આપણે. ઓકે, જોઈએ આગળ. તો કે નાણાકીય હિસાબી પદ્ધતિનો પહેલો પ્રશ્ન આપણે સ્ટાર્ટ કરી દઈએ ને વીડિયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, કેમ કે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન કરનારી માત્ર એક યુટ્યુબ ચેનલ છે SS Gujarat education. ઓકે, તો કે નાણાકીય હિસાબી પદ્ધતિનો મહત્વનો ઉપદેશ શું છે? નાણાકીય હિસાબી પદ્ધતિનો મહત્ પદ્ધતિનો મહત્વનો ઉપદેશ શું છે? તો કે એનો મહત્વનો ઉપદેશ તેનો મહત્વનો ઉપદેશ છે, નાણાકીય હિસાબી પદ્ધતિનો મહત્વનો ઉપદેશ નાણાકીય હિસાબો તૈયાર કરવાનો છે. શું છે? એનો મહત્વનો ઉપદેશ છે કે નાણાકીય હિસાબો તૈયાર કરવા, કેમ કે નાણાંનું છે. કંપનીના સ્વરૂપમાં વ્યાપાર ખાતા, કંપનીના સ્વરૂપમાં વેપાર ખાતા અને નફા નુકસાન ખાતાના સ્થાને શું તૈયાર કરવામાં આવે છે? કંપનીના સ્વરૂપમાં વ્યાપાર ખાતા અને નફા નુકસાનના ખાતામાં સ્થાને શું તૈયાર કરવામાં આવે છે? તો એના સ્થાને મિત્રો તૈયાર કરવામાં આવે છે. જોઈશું શું કરાવે. તો કે જવાબમાં લખેલું છે, તો કે કંપનીના સ્વરૂપમાં વ્યાપાર ખાતા અને નફા નુકસાન ખાતાના સ્થાને આવક વેપાર ખાતાને નફા નુકસાન ખાતાને સ્થાને આવકનું પત્રક તૈયાર કરવામાં આવે છે. શું તૈયાર કરવામાં આવે છે મિત્રો? આવકનું પત્રક તૈયાર કરવામાં આવે છે. ઓકે, ત્યારબાદનો પ્રશ્ન મિત્રો જોઈશું. ઓકે, અને પીડીએફ માટે કોલ કરી દેજો. તમને દેખાઈ રહ્યો છે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર. ઓકે, નેવું નવસો બાણું સત્તાવન બસો અઠ્યાસી. ઓકે, તો ફટાફટ કોલ કરીને પીડીએફ મેળવી લો. દ્વિનોંધી નામા પદ્ધતિ પ્રમાણે પાકા સરવૈયાના, શું કીધું છે? દ્વિનોંધી નામા પદ્ધતિને પ્રમાણે પાકા સરવૈયાના બંને અંગોનો સરવાળો હંમેશા કેવો હોવો જોઈએ? તો એનો મિત્રો સરવાળો જોઈએ આપણે જવાબમાં. ઓકે, જોઈશું કે દ્વિનોંધી નામા પદ્ધતિમાં પ્રમાણે પાકા સરવૈયામાં બંને અંગોનો સરવાળો, એટલે કે પાકા સરવૈયામાં શું હતું? એક બાજુ હતું મૂડી દેવા બાજુ અને બીજી બાજુ હતું મિલકત લેણા બાજુ. તો આ બંને બાજુનો સરવાળો શું હોવો જોઈએ? સરખો હોવો જોઈએ. સરખો હોય છે એવું આપણને જવાબમાં કીધું છે. ઓકે, તમે વાર્ષિક હિસાબ તો મિત્રો લખ્યો જ હશે અને એમાં આવી રીતે જ આવતું જ હશે કે પહેલાં તમે નફા નુકસાન સોરી વેપાર ખાતું બનાવ્યું, પછી નફા નુકસાન ખાતું બનાવ્યું, પછી ચોખ્ખો નફો લઈને તમે પાકા સરવૈયામાં ગયા, પછી જ્યારે બધી સાચી એન્ટ્રી પડે ત્યારે તમે એનો સરવાળો કરો અને એ સરવાળો બંને બાજુનો સાચો આવે ત્યારે તમને શાંતિ થાય કે હાશ, મેં દાખલો સાચો લખ્યો છે. રાઈટ? બસ એવી રીતે. આઈ નો કે નેવું ટકા લોકોનો નેવું ટકા લોકોનો દાખલો પાકા સરવૈયાનો સરવાળો ખોટો આવ્યો છે, મને ગેરંટી છે. અને સાચુંમાં એવું થયું હોય તો મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, ચોથા નંબરનું જોતા પહેલા મિત્રો જણાવી દઉં, જો તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માંગતા હોય તો આ પીડીએફ તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જશે, જે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. એકસો પચાસ રૂપિયામાં સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને મળી જવાનું છે. બધા વિષયોનો સમાવેશ તેમાં કરવામાં આવશે. ઓકે, તો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને મળી જવાનું છે મિત્રો. ઓકે, તો જરૂરથી તમને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે તે મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરી દો, તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો મળી જવાનું છે. ઓકે, જોઈએ આપણા ઓકે, તો આ ચોથા નંબરનો દાખલો. હિસાબી પદ્ધતિની, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અથવા વિડીયોને સબસ્ક્રાઇબ અને ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં. હિસાબી પદ્ધતિની ભાષામાં પાકા સરવૈયાના અંગોને કયા નામે ઓળખવામાં આવે છે? કે જવાબમાં આપણે મિત્રો લખવાનું કે હિસાબી પદ્ધતિની ભાષામાં પાકા સરવૈયાના અંગોને મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુ તરીકે ઓળખવામાં મિત્રો આવે છે. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો શું છે? કમ્પ્લીટ થયો છે. પણ ઓળખવામાં આવે છે. ઓકે, પાંચમા નંબરનું, દ્વિનોંધી નામા પદ્ધતિ અનુસાર વાર્ષિક હિસાબીના અંગો જણાવો. દ્વિનોંધી નામા પદ્ધતિ અનુસાર વાર્ષિક હિસાબના અંગો જણાવો. અંગો તો કે દ્વિનોંધી નામા પદ્ધતિ અનુસાર વાર્ષિક હિસાબોના ત્રણ અંગો છે. ભાઈ, આ તો આપણને ખબર જ છે. હવે પહેલું વેપાર ખાતું, બીજું નફા નુકસાન ખાતું, ત્રીજું એ ખાતું નથી બટ શું છે? પત્રક છે, પાકું સરવૈયું. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં ભાગ એકના પ્રકરણ નંબર નવમાં. તો વિડીયોને મિત્રો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આગળના વીડિયો જોવાના બાકી તો જોઈ લેજો, પાછળના વીડિયો આવી જશે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.